નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલ લોહંગ ટ્રાવેલમાં. તો મિત્રો, આજે આપણે જોશું આગામી તારીખ ઓગણીસ દસ બે હજાર ચોવીસ થી સત્યાવીસ દસ બે હજાર ચોવીસ સુધી પૂજ્ય વિશ્વવંદિત સંત શ્રી મોરારી બાપુની રામકથા નંબર નવસો પિસ્તાલીસ, જે મહુવા તાલુકાના કાકીડી ગામે યોજાઈ રહી છે. આજે આપણે જોશું કે કાકીડી ગામ ક્યાં આવ્યું છે, કથા કયા હેતુસર યોજાઈ રહી છે અને રામકથાની કેટલી અત્યારે તૈયારીઓ થઈ ચૂકી છે. તો આવી તમામ બાબતોની આજે આપણે જાણકારી મેળવીશું. તો જોડાઈ રહેજો વિડીયોમાં અને વિડીયોને પૂરેપૂરો જોજો, જેથી તમને પણ જાણવા મળશે કે અત્યારે રામકથાની જે તૈયારીઓ છે તે કેટલી થઈ ચૂકી છે. અને આ વિડીયો તમને પસંદ આવે તો વિડીયોને લાઈક કરજો, તમારા મિત્ર મંડળને શેર કરજો, જેથી તે લોકો પણ તૈયારી વિશે સંપૂર્ણ જાણકારી મેળવી શકે. મિત્રો, આપણે પ્રથમ વાત કરીએ કે કાકીડી ગામ ક્યાં આવ્યું છે. તો કાકીડી ગામ ભાવનગર જિલ્લાના મહુવા તાલુકામાં આવેલું છે અને તે મહુવાથી અગિયારથી બાર કિલોમીટર, જેસરથી વીસથી પચીસ કિલોમીટર અને ભાવનગરથી એકસો પાંચ કિલોમીટર અને બગદાણાથી વીસથી પચીસ કિલોમીટરના અંતરે આવેલું છે. તો મિત્રો, કાકીડી ગામને પૂજ્ય મોરારી બાપુએ વૈકુંઠ ધામની ઉપમા આપી છે અને અત્યારે કાકીડી ગામની અંદર કાકીડી ગામના ટોટલ મકાનોની દિવાલો એક જ રંગમાં રંગવામાં આવી છે અને રામકથા દરમિયાન બધી જ દિવાલો ઉપર ચોપાઈઓ લખવામાં આવશે અને અત્યારે આખું ગામ એકમય બની અને તડામાર તૈયારીઓ કરી રહ્યું છે.
રામકથાનું જે આયોજન થઈ રહ્યું છે તે કયા હેતુથી આયોજન થઈ રહ્યું છે? તો પરમ પૂજ્ય વિશ્વવંદની સંત શ્રી મોરારી બાપુ દ્વારા અહીં આયોજન થઈ રહ્યું છે અને તેમના ગુરુ શ્રી ત્રિભુવનદાસ બાપુ દ્વારા કાકીડી ગામમાં ઘણી જ કથાઓ કરવામાં આવી હતી. તો તે હેતુસર પૂજ્ય મોરારી બાપુ દ્વારા પણ એક રામકથા કાકીડી ગામને આપવામાં આવી છે. મિત્રો, હવે આપણે કાકીડી રામકથાની તૈયારીની વાત કરીએ તો આ વર્ષે આ વિસ્તારની અંદર ખૂબ જ સારો વરસાદ વરસ્યો છે, જેના કારણે અહીંની જે માટી છે તે ખૂબ જ પોષી પડી ગઈ છે. એટલે જે ટેમ્પા દ્વારા સામાન લાવવામાં આવે છે તે જેસીબી વડે ટેમ્પાને ખેંચવા પડે છે. તમે લાઈવ જોઈ શકો છો કે અત્યારે જે ટેમ્પાને ખેતરની અંદર લઈ જઈ રહ્યા છે અને ત્યાં આ લોકો જ્યાં ડોમ ઊભું કરવાનું હોય છે ત્યાં આ સામાન બધો પાથરી રહ્યા છે. તો મિત્રો, આજે આપણે રામકથાની તૈયારી તેમજ કાકીડી ગામ વિશે જે જાણકારી મેળવી, તો તમને કેવો લાગ્યો આ વીડિયો કોમેન્ટ કરીને જરૂર બતાવજો અને કોમેન્ટમાં તમારો અભિપ્રાય પણ આપજો. અને આ વીડિયો તમને પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો, તમારા મિત્ર મંડળને શેર કરજો, જેથી તે લોકો પણ કાકીડીની રામકથા વિશે સંપૂર્ણ જાણકારી મેળવી શકે.